તમારા ખૂબ જ નજીકના મિત્રો હોય કે સગા સંબંધીઓ હોય તો પણ આ ત્રણ વ્યક્તિઓ પર ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ. આ વાત આપણે એક વાર્તાના માધ્યમથી સમજીએ. મગધ નામનું એક નગર હતું અને આ નગરમાં એક ગરીબ ચોર રહેતો હતો. તે નાની મોટી ચોરીઓ કરીને પોતાના પરિવારનું ભરણપોષણ કરતો હતો, પરંતુ નાની નાની ચોરીઓથી પોતાના ઘર અને પરિવારના સભ્યોનું ગુજરાન સારી રીતે ચાલતું નહોતું. એટલે એક દિવસ તેના મનમાં વિચાર આવ્યો કે પાપ તો પાપ જ હોય છે, તે પછી ભલે નાનું હોય કે મોટું હોય, અને હું કદાચ જો ચોરી કરતા પકડાઈ જાવ તો દંડ તો એટલો જ મળવાનો છે, તો શું કામને હું મોટી જ ચોરી ના કરું? આવો નિશ્ચય કરીને તેણે તે નગરના રાજાનો ખજાનો ચોરવાની યોજના બનાવી અને રાત પડી એટલે તે રાજાના મહેલમાં ઘૂસી ગયો અને અંદર ફરતા જ્યાં ખજાનો હતો એ રૂમમાં પહોંચી ગયો. ત્યાં પહોંચીને જોયું તો ઘણા સૈનિકો આ ખજાનાની ચોકી પહેરો કરતા હતા અને આ સખત પહેરો જોઈને ચોરને લાગ્યું કે આ સૈનિકોની હાજરીમાં ખજાનાની ચોરી કરવી એ થોડુંક કઠિન કામ છે અને જો અહીંયા પકડાઈ જઈશ તો સૈનિકો મને જીવતો પરત નહીં જવા દે. આવું વિચારીને ચોર ત્યાંથી પરત ફર્યો અને પાછા ફરતી વખતે ચોરને મનમાં વિચાર આવ્યો કે ખાલી હાથે જવા કરતા અહીંયાથી કાંઈક તો લેતો જ જાવ, જેથી મારે ખાલી હાથે જવું ના પડે. આગળ જતા ચોરના મનમાં એક આઈડિયા આવ્યો કે રાજમહેલમાં જ્યાં રાજા સૂતા છે એ રૂમમાં જાવ, કેમ કે અત્યારે તો રાજા કપડાં કાઢીને સૂઈ ગયા હશે, એટલે રાજાના જ કપડાં ચોરી અને પહેરી લવ અને આસાનીથી ખજાનો ચોરી અને લઈ જવામાં હું સફળ થઈશ અને સૈનિકોને એમ લાગશે કે આ તો રાજા છે એટલે મને પકડશે પણ નહીં અને મારું કામ આસાન બની જશે. આવો વિચાર કરીને ચોર રાજાના શયનકક્ષમાં પહોંચી ગયો અને ધીમેકથી પડદો હટાવીને જોયું તો ખુદ ચોર પણ ચોંકી ઉઠ્યો. તેણે જોયું તો રાજા તો ગહેરી ઊંઘમાં સૂઈ ગયા હતા, પરંતુ રાણી અર્ધનગ્ન અવસ્થામાં પોતાની પલંગ પર રાજાની બાજુમાં જાગતી બેઠી હતી. આ રાણીને જાગતા જોઈને ચોરને તો હાથ પગ ધ્રુજવા લાગ્યા હતા અને તે દિવાલ જોડે ચીપકીને સંતાઈ ગયો અને રાણી સૂઈ જાય તેની રાહ જોતો હતો. થોડાક સમય બાદ ફરી પડદો હટાવીને જોયું કે રાણી સૂઈ ગયા છે કે કેમ, કેમ કે રાણી સૂઈ જાય તો ચોર રાજાના કપડાં ચોરી અને રાજાના કપડાં પહેરીને ખજાનો ચોરવામાં સફળ રહે. પરંતુ ફરી વાર ચોરે પડદો હટાવીને જોયું તો રાણી હજુ પણ રાજા પાસે અર્ધનગ્ન અવસ્થામાં જ બેઠી હતી. ફરી ચોર છુપાઈ ગયો અને રાણી સૂઈ જાય એની રાહમાં બાજુ પર પડેલ ટેબલ પર બેઠો. જ્યારે તે ટેબલ પર બેઠો એટલે ટેબલ પર મૂકેલો ગ્લાસ નીચે પડ્યો અને આ ગ્લાસના પડવાના અવાજથી રાજા તો ના જાગ્યો, પરંતુ રાણી તલવાર લઈ બહાર આવી અને તલવાર ચોરની ગરદન પર રાખી અને બોલી, કોણ છે તું? અડધી રાત્રે અહીંયા શું કરે છે?
અને અહીંયા શા માટે આવ્યો છે? સાચું બોલ, નહીતર આ તલવારથી તારું માથું કાપીને ધડથી અલગ કરી નાખીશ. આ શબ્દો સાંભળીને ચોરને બીક લાગી અને પરસેવામાં રેબઝેબ થઈ ગયો અને બે હાથ જોડી વિનંતી કરી બોલ્યો કે રાણી સાહેબા, મને માફ કરો, હું એક ગરીબ ચોર છું અને ચોરી કરવા જ હું અહીંયા આવ્યો છું. નાની નાની ચોરી કરીને હું મારા પરિવારનું ગુજરાન ચલાવું છું અને જો તમે મને મારી નાખશો તો મારા ઘેરે નાના નાના બાળકો અનાથ બની જશે અને હું વચન આપું છું કે આ એક વખત મને માફ કરશો અને છોડી દેશો તો આ મહેલમાં હું ક્યારેય નહીં આવું અને મારા નાના નાના બાળકો પર દયા કરો રાણી સાહેબા. રાણીને ચોરની વિનંતી સાંભળીને ચોર પર દયા આવી અને બોલી, સાંભળ ચોર, હું તને માફ કરીને છોડી દઈશ, પણ તારે મારી એક શરત છે કે હું હાલ કામવાસનાથી પીડિત છું. જો તું મારી સાથે સંબંધ બનાવીશ તો હું તને છોડી મૂકીશ અને જવા દઈશ, નહીતર તલવારના એક જ ઝાટકે તારું માથું કાપી નાખીશ. રાણીની આ અનોખી શરતથી ચોર વધારે ટેન્શનમાં આવી ગયો અને ચોર કહેવા લાગ્યો કે હે રાણી સાહેબા, આ તમે શું કહો છો? તમે મોટા રાજ્યના મહેલોની રાણી છો અને હું એક નાનો ચોર છું. મારી શું ઓકાત છે કે હું તમારી સાથે સંબંધ બાંધું? મારા માટે તો આવું વિચારવું પણ એક મોટું પાપ છે. રાણીએ કીધું કે હાલ તો હું કશું જ સાંભળવા નથી માંગતી અને બોલી કે અગર જો તમે તારો જીવ અને બાળકો વહાલા હોય તો તને હું જે કહું તે મુજબ કર, નહીતર આ તલવારથી તારી ગરદન કાપી લઈશ તો તારો જીવ જતો રહેશે અને તારા બાળકો અનાથ બની જશે. રાણીની આ વાત સાંભળીને ચોર વધારે ટેન્શનમાં આવી ગયો અને મનમાં અને મનમાં વિચારવા લાગ્યો કે આજે હું મોટી મુશ્કેલીમાં ફસાઈ ગયો છું. જો હું રાણીની વાત માનીશ તોય મરીશ અને એની વાત નહીં માનું તો પણ હું મરીશ. ચોર મોટી દુવિધામાં પડી ગયો કે હવે કરું તો શું કરું? અને અંતે ચોર રાણીની વાતમાં સહમત થયો અને બોલ્યો, રાણી સાહેબા, મને પાંચ મિનિટનો સમય આપો, મને ખૂબ જ જોરદાર લઘુશંકા લાગી છે. પેલા મને લઘુશંકાથી નિવૃત્ત થવા દો, પછી તમે જે કહેશો એ મુજબ હું બધું જ કરીશ. રાણીએ તુરંત તલવારથી ઈશારો કરી શૌચાલય બતાવ્યું અને ચોર એ તરફ ગયો. રાણી તો એ જ જગ્યાએ ઊભી રહી અને એના પરત આવવાની રાહ જોઈને ઊભી હતી અને ચોરે રાણીની નજરમાંથી બચી ભાગવાના પ્રયત્નો કર્યા અને ભાગતા ભાગતા એક દ્વાર પર પહોંચ્યો. ત્યાં એક સૈનિક હતો, એણે ચોરને પકડી લીધો અને તેની પૂછપરછ કરી. ચોર ખૂબ જ ડરેલો હતો એટલે ચોરે તો સૈનિકને જે સત્ય હતું એ બતાવ્યું કે તે પોતે ચોર છે અને તે રાજમહેલમાં ચોરી કરવા આવ્યો હતો અને રાણીએ તેને પકડી લીધો હતો અને પોતાને છોડવાના બદલે એક શરત રાખી હતી કે તેના સાથે સંબંધ બાંધે, એટલે હું લઘુશંકાના બહાને ત્યાંથી ભાગી આવ્યો. અને ચોર આ સૈનિકના પગે પડી વિનંતી કરે છે કે મને માફ કરો અને મને જવા દો. ત્યારે સૈનિક ચોરને કહે છે કે હું તને જવા દઉં, પરંતુ મારી એક શરત છે જે તારે માનવી જ પડશે, અને એ શરત એ છે કે તારે રાણી પાસે ફરીવાર જવું જ પડશે અને રાણી સાહેબાને કહેવાનું છે કે હું તમારા જોડે સંબંધ બનાવવા તૈયાર છું, પણ એના પહેલાં તમારે તમારા જ હાથે રાજાને મારી નાખવો પડશે. અને ચોર મનમાં વિચારે છે કે આ સૈનિકની શરત તો સૌથી વધારે કઠિન છે. પહેલાં તો જીવ બચી શકે એમ હતો, પણ હવે નથી લાગતું. જો રાણીને હું આ વાત કરીશ તો રાણી મારું માથું કાપી નાખશે. હવે ચોરને તો ચારે બાજુ મોત જ દેખાઈ રહ્યું હતું. મજબૂર થઈને ચોર રાણી પાસે ફરીવાર ગયો અને બોલ્યો, રાણી સાહેબા, હું તમારી સાથે સંબંધ તો બાંધીશ, પણ મને એક વાતનો ડર છે કે એ સમયે જો રાજા સાહેબ જાગશે તો ના તો તમે બચશો કે ના તો હું. રાજા સાહેબ આપને બંનેને મારી નાખશે. મને મારી નાખો, વાંધો નહીં. ચોરની આ વાત સાંભળી કામમાં વશીભૂત થયેલી રાણીએ કહ્યું, સાંભળ, આ ક્યાં મોટી વાત છે, હું અત્યારે જ રાજા સાહેબને મોતને ઘાટ ઉતારી દઉં છું. એમ કહી રાણીએ બંને હાથમાં તલવાર પકડી અને સૂતેલા પોતાના પતિ રાજાનું ગળું કાપી નાખ્યું. અને જ્યારે રાણીએ પોતાના પતિનું ગળું કાપ્યું ત્યારે આખા રૂમમાં લોહી પથરાઈ ગયું હતું અને આ રાજાના લોહીથી રાણીના કપડાં પણ ભીના થઈ ગયા હતા. આ ભયાનક દૃશ્ય જોઈને રાણી પણ ડરી ગયા અને બેભાન થઈ અને નીચે પડી ગઈ. અને આ બધું જોઈ ચોર ત્યાંથી ફરાર થઈ ગયો. સવારે આખા રાજ્યમાં શોર મચી ગયો કે કોઈ રાત્રે રાજમહેલમાં આવીને રાજાને મારી નાખ્યો, પણ રાજાને કોણે માર્યો એ વિશે કોઈને જાણકારી ના મળી. અને બધા લોકો આશ્ચર્યમાં હતા કે આપણા રાજાની હત્યા કોણે કરી હશે. આ બાજુ રાણી પણ જોર જોરથી રડતી હતી. રાજાના મોતનું રહસ્ય આખા રાજમહેલમાં એક જ સૈનિક જાણતો હતો કે રાજાનું મોત ચોર અથવા તો રાણી, આ બંનેમાંથી કોઈ એકે જ રાજાને માર્યો છે, પરંતુ આ વાતની ચર્ચા એણે બીજા કોઈ જોડે ના કરી. રાજાના અંતિમ સંસ્કારની પૂરી તૈયારી ચાલી રહી હતી અને તેવા વખતે રાણીએ ઘોષણા કરી કે તે રાજા સાથે સતી થઈ જશે. આ વાત સાંભળી કોઈએ રાણી પર શંકા ના કરી, કેમ કે જો રાણીએ રાજાને માર્યો હોય તો રાણી સતી ના થાય. અને આ બાજુ રાણી સોળ શણગાર સજીને રાજાની ચિતા પર બેઠી ગઈ. આખા રાજ્યના માણસો એક પછી એક આવી અને ચિતામાં લાકડું મૂકી રહ્યા હતા અને રાજાના અંતિમ દર્શન કરી પગે લાગીને જતા હતા. એવામાં અંતમાં આ સૈનિક પણ રાજાના અંતિમ દર્શન કરવા ગયો કે જે સૈનિક આ રહસ્યને જાણતો હતો, અને રાણીની નજીક જઈ ધીમેક રહીને રાણીના કાનમાં એક પ્રશ્ન પૂછ્યો કે હે મહારાણી, તમે તો સતી થઈ જશો, પણ મને એ વાત તો જણાવતા જાવ કે રાજાને તમે માર્યો હતો કે પેલા ચોરે? આ સાંભળીને રાણી ચોંકી ગઈ અને સમજી ગઈ કે આ વાતનો ભેદ આ સૈનિક પણ જાણે છે. અને રાણી સૈનિકને કહે છે કે રાજાને ના તો મેં માર્યો છે કે ના તો ચોરે, અને રાજાને કોણે માર્યો એ વાત જો તારે જાણવી જ હોય તો આ નગરના છેડે ઉત્તર દિશા તરફ એક જંગલ છે, તેમાં એક ઝૂંપડીમાં એક વૃદ્ધ ડોશી રહે છે.
તે આ રહસ્ય તને જરૂરથી બતાવશે. સૈનિકને આ રહસ્ય જાણવું હતું એટલે રાણીએ જે કહ્યું એ મુજબ ઉત્તર દિશા તરફ આવેલ જંગલમાં ગયો અને જંગલમાં ગયા પછી એ ઝૂંપડી દેખાણી કે જ્યાં એ વૃદ્ધ ડોશી રહેતી હતી. સૈનિક એ ડોશીના પગ પકડીને વિનંતી કરે છે કે હે માજી, હું એક રહસ્ય જાણવા માટે તમારી પાસે આવ્યો છું કે મારા રાજા સાહેબની હત્યા કોણે કરી, તે રહસ્ય જાણવા માટે હું અહીંયા આવ્યો છું. ત્યારે બુઢ્ઢી ડોશી તેને કહે છે કે હે બેટા, તારે આ રહસ્ય જાણવું હોય તો તારે એક કામ કરવું પડશે. મારી ઝૂંપડી પાછળ એક બકરી બાંધેલ છે, તો એને તલવારથી એનું ગળું કાપી નાખ અને આ બકરાની ડોક કાપીશ એટલે ધડ ત્યાં જ પડી જશે, પણ એનું માથું હવામાં ઉડશે ત્યારે એના કાન તારે પકડી લેવાના અને આ બકરાનું માથું તને જ્યાં લઈ જાય ત્યાં તું જઈશ એટલે તને તારા રહસ્યનો જવાબ ત્યાં જ મળી જશે કે રાજાને કોણે માર્યો. અને સૈનિકે વૃદ્ધ ડોશી એ જે મુજબ કહ્યું એ મુજબ ઝૂંપડી પાછળ બાંધેલ બકરાને બહાર લાવી એનું માથું કાપી નાખ્યું અને માથું કપાયાની સાથે જ બકરાનું માથું હવામાં ઉડવા લાગ્યું અને સૈનિકે આ ઉડતા માથાના બંને કાન જોરથી પકડી લીધા અને સૈનિક પણ બકરાના માથા સાથે ઉડવા લાગ્યો. અને આ માથું ઉડતા ઉડતા આ ભયંકર જંગલની વચ્ચે એક ગુફા આવેલ હતી ત્યાં લઈ ગયું અને આ ગુફાના દ્વાર પર માથું અને સૈનિક બંને ઊભા રહ્યા. સૈનિક મનમાં વિચારે છે કે આ ગાઢ જંગલમાં કોઈ માણસ મને દેખાતું નથી અને અહીંયા મને કોણ રાજાના મોતનું રહસ્ય બતાવશે? આવું ગુફા બહાર ઊભા રહી વિચારી રહ્યો હતો. અને આ ગુફા એક રાક્ષસની હતી, જેમાં એક મોટો રાક્ષસ પોતાની બેટી સાથે રહેતો હતો. સાંજ પડતા તે રાક્ષસ ભોજન માટે બહાર ગયેલો હતો અને તેની બેટી કન્યા રાક્ષસ આ ગુફામાં એકલી હતી. આ બાજુ મનુષ્યની સુગંધ આવતા રાક્ષસ કન્યા બહાર આવી અને જોયું તો એક મજબૂત બાંધાનો હટો કટ્ટો યુવાન માણસ ઊભો હતો અને રાક્ષસ કન્યાએ વિચાર્યું કે જો હું આ માણસને ખાઈ જઈશ તો એક જ દિવસની પેટની ભૂખ સંતોષાશે, પરંતુ જો હું આને જીવતો રાખીશ તો આ હટો કટ્ટો નવજવાન મને ખૂબ જ કામમાં આવશે. આવું વિચારને રાક્ષસ કન્યાએ પોતાનું રૂપ બદલાવ્યું અને રૂપ સુંદર કન્યા બની ગઈ અને એ યુવાન સામે પહોંચી ગઈ. આવી રૂપ સુંદર સ્ત્રી આ સૈનિકે ક્યારેય નહોતી જોઈ અને તેની સુંદરતા જોઈને સૈનિક તેના પર મોહિત થઈ ગયો. છોકરી પણ તેને લેવા જ આવી હતી એટલે તે પોતાની સાથે ગુફામાં એ યુવાન સૈનિકને લઈ ગઈ અને એની સાથે ખૂબ મસ્તી કરી. જ્યારે તેના પિતા રાક્ષસને આવવાનો સમય થયો ત્યારે આ કન્યા રાક્ષસે યુવાન સેનાપતિને માખી બનાવીને દિવાલ પર ચિપકાવી દીધો. રાક્ષસ આવ્યો અને બોલ્યો, બેટી, મને મનુષ્યની સુગંધ આવે છે અને મને એવું લાગે છે કોઈ મનુષ્ય આપણી ગુફામાં આવ્યો છે.
ત્યારે બેટી બોલે છે કે પિતાજી, આપણી ગુફામાં આવવાની કોણ હિંમત કરે? અગર કોઈ આવી જાય તો હું એને કાચે કાચો ખાઈ જા. અને આવી રીતે તેના પિતા રાક્ષસને ગુમરાહ કર્યો અને આ રાક્ષસ કન્યા જ્યારે એના પિતા ઘેરે ના હોય ત્યારે સૈનિકને માખીમાંથી પુરુષ બનાવી દેતી હતી અને પોતાની કામવાસના સંતોષતી હતી. અને જ્યારે એના પિતા આવે ત્યારે સૈનિકને માખી બનાવી તેને દિવાલ સાથે ચિપકાવી દેતી હતી. આવો લાંબો સમય હાલ્યું. ત્યારબાદ આ ગુફામાં લાંબો સમય રહી સૈનિક કંટાળી ગયો અને તેને પોતાના ઘર અને છોકરાઓની યાદ આવવા લાગી, પરંતુ તે રાક્ષસ કન્યાના ચુંગાલમાંથી ભાગી છૂટવું મુશ્કેલ હતું. પરંતુ એક દિવસ એને મોકો મળી ગયો અને તે ગુફામાંથી ભાગ્યો અને ઘણા દિવસો ભાગતા ભાગતા તે ગાઢ જંગલમાંથી પોતાના નગરમાં પહોંચી ગયો. પોતાના ઘેરે પહોંચીને ખૂબ જ ખુશી મળી. પોતાના બાળકો અને પત્નીને મળીને તે ખૂબ જ પ્રસન્ન થયો અને તે મનમાં વિચારવા માંડ્યો કે સારું થયું હું તે ગુફામાંથી ભાગીને આવી ગયો, નહીતર ખબર નહીં તે મને કેટલા દિવસો સુધી માખી બનાવીને મને બંધક બનાવીને રાખત. પોતાના પરિવાર સાથે લાંબો સમય રહ્યા બાદ અચાનક એને એક દિવસ એ રાક્ષસ છોકરીની સાથે કરેલ મોજ મસ્તીની યાદ આવી ગઈ અને હવે તો દિવસ રાત એના જ વિચારોમાં જ ખોવાયેલ રહેતો હતો. એની સુંદરતા યાદ કરી અને તે એના જ વિચારોમાં ખોવાયેલ રહેતો હતો અને એના મનમાં સતત એને મળવાના વિચારો જ આવ્યા કરતા હતા. ના તો એને ખાવાનું ભાવતું કે ના તો કોઈ જગ્યાએ એને ચેન પડતું અને દિવસ રાત ભોજન અને ઊંઘ હરામ થઈ ગયા હતા અને એને સતત એ જ વિચારો આવતા હતા કે હવે ક્યારે મિલન મુલાકાત થશે. સૈનિક એ સુંદર રાક્ષસ કન્યાને મળવા માટે તડપવા લાગ્યો અને અંતે એકવાર તેને ફરીવાર મળવા જવાનું નક્કી કર્યું અને વિચાર આવ્યો કે પેલી વખતે તો વૃદ્ધ દોશીએ મને ત્યાં પહોંચાડ્યો હતો, પણ ત્યાંથી હું ભાગીને આવતો રહ્યો છું એટલે ત્યાં જવાનો રસ્તો પણ મેં જોયેલો નથી. અને એણે વિચાર્યું કે ફરી વખત પેલી વૃદ્ધ ડોશી પાસે જ જાવું પડશે, નક્કી એ મને પેલી ગુફાવાળો રસ્તો બતાવશે અને પેલી રૂપ સુંદરી જોડે મારું મિલન મુલાકાત થશે. આવું વિચારીને ફરી સૈનિક પેલી વૃદ્ધ ડોશી પાસે પહોંચી જાય છે અને હાથ જોડી વિનંતી કરી અને બોલ્યો, હે માતા, ફરીવાર મને એ સ્થાન પર મોકલી આપો કે જે સ્થાન પર મને અગાઉ મોકલ્યો હતો. અને હવે સૈનિક રાજાના મોતનું રહસ્ય ભૂલી ગયો હતો અને આ વખતે ત્યાં જવાનો મુખ્ય ઉદ્દેશ્ય પેલી રૂપ સુંદર રાક્ષસ કન્યાને મળવાનું હતું. અને આ વૃદ્ધ ડોશી બધું સમજી ગઈ હતી કે આ સૈનિક યુવાન કામવાસનાનો ભૂખ્યો છે. એટલે વૃદ્ધ ડોશીએ સૈનિકને કહ્યું કે બેટા, પહેલા તો મારી પાસે એક બકરો હતો જેના કાન પકડીને હું તને તે જગ્યાએ મોકલી શકતી હતી, પરંતુ એ બકરો મારી પાસે નથી, માટે હવે હું તને કઈ રીતે ત્યાં મોકલી શકું? ત્યારે સૈનિકે કહ્યું, હે માતા, હું તમારો જીવનભર ગુલામ બનીને રહીશ, પણ મને એક વાર પેલી સુંદર સ્ત્રી સાથે મુલાકાત કરાવી દો. વૃદ્ધ ડોશીએ કહ્યું, હે બેટા, હું તને એ સ્ત્રી સાથે મેળવી તો આપીશ, પણ તારે એક કામ કરવું પડશે. તારો જે નાનો છોકરો છે એને તારે અહીંયા લાવવો પડશે. સૈનિક બોલ્યો, હા માતા, એમાં શું મોટી વાત છે? એવું કહીને સૈનિક તુરંત તેના નાના બાળકને બોલાવીને લાવ્યો. વૃદ્ધ ડોશીએ કહ્યું કે બેટા, જે રીતે તે બકરાનું માથું કાપ્યું હતું તે રીતે આ તારા નાના બાળકનું માથું કાપી નાખ, અને જેમ બકરાનું માથું ઉડતું ઉડતું તને લઈ ગયું હતું તે રીતે તારા બાળકનું કપાયેલું માથું હવામાં ઉડશે અને તું એને પકડી લેજે, એટલે તને એ જગ્યાએ લઈ જશે. કામથી વશીભૂત થયેલ સૈનિક એના બાળકનું ડોકું કાપવા તૈયાર થઈ ગયો અને જેવું સૈનિકે તલવાર હાથમાં લઈ અને પોતાના બેટાનું ગળું કાપવાની તૈયારી કરી, ત્યારે એ વૃદ્ધ ડોશીએ સૈનિકનો હાથ પકડી લીધો અને બોલી, ખમી જા બેટા, આજ તારા પ્રશ્નનો જવાબ છે. ચાહે કેટલા પણ અંગત મિત્રો હોય કે સગા હોય, પણ આ ત્રણ પર ક્યારેય જિંદગીમાં વિશ્વાસ ના કરવો જોઈએ. પહેલું એક એક રાજાને ના તો ચોરે માર્યો હતો કે ના તો રાણીએ માર્યો હતો, રાજાને હવસ અને કામવાસનાએ માર્યો હતો. જેમ તું કામવાસનાને લીધે આંધળો બની અને પોતાના છોકરાનું માથું કાપવા તૈયાર થઈ ગયો, એવી જ હવસ અને કામવાસનામાં વશીભૂત થનાર માણસ આંધળો બની જાય છે અને ખોટું અને ગમે એટલું ખરાબમાં ખરાબ કામ પણ કરવા તૈયાર થઈ જાય છે. બીજું એ કે પૈસા, ધન કે દૌલતની લાલચમાં આવનાર વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને મારી નાખવા તૈયાર થાય છે. અને ત્રીજું એ કે ક્રોધી વ્યક્તિ ક્રોધમાં આંધળો બનીને બધી જ ભાન ભૂલીને એવું કૃત્ય કરી નાખે છે કે એને જીવનભર પસ્તાવવાનો વારો આવે છે. ક્રોધને લીધે વ્યક્તિ વિવેકહીન બની જાય છે અને તે પોતાનું કે પરાયું કાંઈ જોઈ શકતો નથી. આથી આ ત્રણ પ્રકાર વ્યક્તિથી બચીને રહેવું જોઈએ, નહીતર જીવનભર પસ્તાવવાનો વારો આવશે. મિત્રો, આશા રાખું છું કે આ સ્ટોરી તમને ખૂબ જ ગમી જ હશે અને જો ખરેખર દિલથી આ વિડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો અને આવી મજેદાર સ્ટોરી સાંભળવા માંગતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આ સ્ટોરી તમને કેવી લાગી તે વિશે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો અને હું અપેક્ષા રાખું છું કે આ વિડિયો જોયા પછી તમને જીવનમાં અમૂલ્ય બોધપાઠ અવશ્ય મળશે જ. અને હા, આખો વિડિયો જોવા બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર.